amreli શહેરમાં હનુમાનપરા વિસ્તારમાં આવેલ ગોકુલ ગાર્ડનમાં આવારા તત્વોના ત્રાસથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પત્રકાર પંકજભાઈ મહેતા અને તેમના ધર્મપત્ની પર આવારા તત્વો દ્વારા હુમલો કરાતા રોષ ભભૂકી ઉઠ્યો. પોલીસે હુમલાખોરોને ઝડપી પાડ્યા હતા. બનાવની વિગત જોઈએ તો અમરેલી શહેરમાં અસામાજિક તત્વો દ્વારા જાહેર સંપત્તિનું નુકસાન કરવામાં આવ્યું છે. અસામાજિક તત્વો દ્વારા સોસાયટીમાં જાહેર કેમેરાઓ હટાવવામાં આવ્યા. જાહેર સ્થળો પર આવેલ બાકડા અને અન્ય જાહેર સંપત્તિને પણ નુકસાન કરવામાં આવ્યું. સોસાયટીમાં આ અંગે સોસાયટીના રહીશો દ્વારા પોલીસમાં લેખિત અરજી કરવા છતાં પોલીસ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. ત્યારબાદ આ ઘટનાનો ખાર રાખીને સિદ્ધરાજવાળા અને તેના પિતા દ્વારા પત્રકાર દંપતી પર હુમલો કરતા પત્રકાર આલમ રોષ ફેલાયો છે. ત્યારે ગંભીર રીતે ઘાયલ પત્રકાર દંપતીને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ચૂંટણીના પરિણામો હોય ત્યારે આચારસંહિતાનો ભંગ કરી તલવાર સહિતના હથિયારો વડે પત્રકાર પર હુમલો થતા પોલીસની આબરૂના ધજાગરા ઉડ્યા. આચારસંહિતા હોવા છતાં જાહેરમાં હથિયાર લઈ હુમલો થતા પોલીસ તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું હોય તેવું લાગી રહ્યું છે. લોકોના પ્રશ્નો ઉજાગર કરવા એવા પત્રકાર પર હુમલો થતા પત્રકારોમાં રોષની લાગણી ફેલાઈ જવા પામી છે. ઘટનાની જાણ થતાં જ પત્રકાર મિત્રો સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને પોલીસને કડક કાર્યવાહી કરવા માંગ કરી હતી. અમરેલી જિલ્લા એકતા પરિષદ દ્વારા ઉગ્ર રજૂઆત કરાઈ હતી. જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા કડકમાં કડક પગલાં આરોપી સિદ્ધરાજ ઉર્ફે ધર્મેન્દ્ર વાળાને હનુમાનપરા શેરીના તમામ વિસ્તારમાં સરા જાહેર વેપારી તથા રહીશોની સમક્ષ લઈ જઈ તેઓનો ભયનો માહોલને દૂર કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા જિલ્લા પત્રકારોની માંગ સાથે પોલીસ અધિક્ષકની સૂચના મુજબ સરાહનીય કામગીરી કરવામાં આવી હતી.
Amreli city police station વિસ્તારના હનુમાનપરા રોડ પર આવેલ ગોકુલ ગાર્ડન સિટીમાં રહેતા પંકજભાઈ મહેતા, કે જે પોતે બાઇક લઈને જતા હોય ત્યારે તેમની સોસાયટીમાં રહેતા સિદ્ધરાજવાળા તથા તેમના પિતાજી ડોસલભાઈ નાનાભાઈવાળા, એમના દ્વારા છરી તલવાર વડે હુમલો કરવામાં આવેલ અને તેમને માથાના ભાગે, સાથળના ભાગે તથા પગના ભાગે પણ ઈજા કરવામાં આવેલ, લોખંડની પાઇપ વડે પણ માર મારેલ. ત્યારબાદ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ત્રણસો સાત, ત્રણસો ચોરાણું અને અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરેલ. માર મારવાની સાથે પચાસ હજારની એમની ચેનની લૂંટ પણ કરવામાં આવેલ. ગુનો દાખલ કરી અમરેલી સિટી પોલીસ દ્વારા હાલમાં સિદ્ધરાજવાળાને અટક કરવામાં આવેલ છે. તેના એક દિવસના રિમાન્ડ પણ લેવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. એમના પિતાજી ડોસલભાઈ નાનાભાઈવાળા, કે જે રિટાયર્ડ પીએસઆઈ છે, એસઆરપી ગ્રુપમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા હતા અને એમની પણ તપાસ કરવામાં આવી છે અને હાલમાં પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સથી તાત્કાલિક એમની અટક થાય એના માટે કાર્યવાહી ચાલુ છે.
અશોક મણવરનો રિપોર્ટ, અમરેલી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.